બોટાદના બરવાળા ઉતાવળી નદીના પુલ પર પાણીના પ્રવાહમાં સતત વધારો જોવા મળ્યો છે. જ્યાં બિલકુલ સૌરાષ્ટ્રના પ્રવેશ દ્વાર સમાન પુલ પર ભયજનક સપાટીએ પાણીનો પ્રવાહ વધી રહ્યો છે. લોકોને વહેતા પાણીથી દૂર રહેવા તંત્ર દ્વારા હાલમાં અપીલ કરવામાં આવી રહી છે. તો પંથકમાં ગતરોજથી જ સતત વરસી રહેલા વરસાદના કારણે સતત નદીઓમાં પાણીની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં બરવાળાની ઉતાવળી નદી પર સપાટી પર પાણી વહી રહ્યું હોવાના દ્રશ્ય સામે આવ્યા છે. નદી બંને કાંઠે વહેતા નયનરમ્ય દ્રશ્યો હાલ સામે આવ્યા છે.
ઉતાવળી નદી પર અત્યારે ઉપરવાસ વરસાદ હોવાથી ખૂબ પ્રવાહીનો પ્રવાહ વધી રહ્યો છે. તો બરવાળા નગરજનોને નમ્ર અપીલ કે સૌરાષ્ટ્રને જોડતો આ પુલ ઉપર કોઈ અવરજવર ન કરવા વિનંતી છે. અત્યારે ઉપરવાસ પણ વરસાદ બહુ છે, એના હિસાબે ઉતાવળી નદીમાં બે કાંઠે વહે છે, ફૂલ પાણી વહે છે. તો તમામ નગરજનોને ઉપર પુલ ઉપર ન આવવા અપીલ.